જય હિન્દ વિદ્યાર્થીઓ, Mahi Educationમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે જોઈશું ધોરણ-૫ વિષય ગણિત પ્રેક્ટિસ વર્કમાં પ્રકરણ નંબર 13 ગુણાકાર અને ભાગાકારની રીતો, એના પ્રશ્ન નંબર 8ના દાખલા નંબર 11થી. તો 11મો દાખલો છે, સ્વાતંત્ર્ય દિન નિમિત્તે 3190 બાળકોએ ભાગ લીધો. દરેક શાળામાંથી 55 બાળકોએ ભાગ લીધો હોય તો કુલ કેટલી શાળાઓએ ભાગ લીધો હોય? બાળકો અને શાળા, બરાબર? તો 55 બાળકોએ ભાગ લીધો એક શાળામાંથી, બરાબર? તો 3190 બાળકોએ કેટલી શાળામાંથી ભાગ લીધો હોય જે શોધવાનું છે એને આપણે આ બાજુ રાખીશું. તો ક્રોસ ગુણાકાર કરીએ, 3190 ભાગ્યા 55. હવે ભાગાકાર કરીશું, 55 પંચા 275, 9માંથી 5 જાય તો 4, 1માંથી 7 નહીં જાય તો આગળથી દશક લઈશું, 3 ચેકીને 2 અને 1 ચેકીને 11, 11માંથી 7 જાય તો 4, 2માંથી 2 0. આ 0 નીચે ઉતારીશું, 440 થશે. 55 અઠ્ઠા 440, 440માંથી 440 જાય તો 0. હવે શું જવાબ આવ્યો આપણો? 58. તો અહીંયા શું શોધવાનું હતું? શાળા. જવાબ કરીને લખીશું, કુલ 58 શાળાઓએ ભાગ લીધો. 12મું છે, એક બોક્સમાં 82 લખોટી ભરી શકાય છે. 8532 લખોટી ભરવા માટે કેટલા બોક્સ જોઈશે? કેટલી લખોટી વધશે? લખોટી અને બોક્સ, બરાબર? 82 લખોટી એક બોક્સમાં આવે તો 8532 લખોટી કેટલા બોક્સમાં આવે? તો આપણું પદ થયું. ક્રોસ ગુણાકાર કરીએ, 8532 ભાગ્યા 82. તો આપણે બાજુમાં ભાગાકાર કરી જોઈએ. 82 એકા 82, 5માંથી 2 જાય તો 3, 8માંથી 8 0, 3 નીચે ઉતારીશું. અહીંયા 82 છે, એનાથી આ 33 નાના છે માટે ભાગ નહીં ચાલે, એટલે અહીંયા આપણે વચ્ચે 0 લખીશું. હવે 2 નીચે ઉતારીશું, 332, 82 ચોક 328 થાય. 2માંથી 8 નહીં જાય માટે આગળથી દશક લઈશું, 3 ચેકીને 2 અને 2 ચેકીને અહીંયા 12, 12માંથી 8 જાય તો 4 રહેશે, 2માંથી 2 0 અને 3માંથી 3 0. તો જવાબ આપણો આવશે 104 બોક્સ. જવાબ કરીને લખીશું, 8532 લખોટી ભરવા માટે 104 બોક્સ જોઈશે, 4 લખોટી વધશે, બરાબર? અહીંયા શેષ રહેશે તો એ શું છે કે એ વધેલી લખોટી દર્શાવે છે.
13મું છે, એક શાળામાં દાન પેટે 4711 રૂપિયા આવ્યા. 42 બાળકોને સરખે ભાગે વહેંચતા દરેક બાળકના ભાગે કેટલા રૂપિયા આવે અને કેટલા રૂપિયા બાકી રહે? જો અહીંયા સરખા ભાગે વહેંચવાના છે એટલે સીધો ભાગાકાર કરીશું. 4711 રૂપિયા 42 બાળકોને સરખે ભાગે વહેંચવાના છે, તો ભાગાકાર કરીએ. 42 એકા 42, 7માંથી 2 જાય તો 5, 4માંથી 4 0. આ એક નીચે ઉતાર્યા 51. 42 એકા 42, એકમાંથી 2 નહીં જાય માટે આગળથી દશક લઈશું. 5 ચેકીને 4 અને 1 ચેકીને 11. 11માંથી 2 જાય તો 9, 4માંથી 4 0. આ એક ફરી નીચે ઉતારીશું તો 91 થશે. 42 દુ 84. હવે એકમાંથી 4 નહીં જાય માટે 9 ચેકીને 8 અને 1 ચેકીને 11 થશે. 11માંથી 4 જાય તો 7, 8માંથી 8 0. તો શું થશે આપણો જવાબ? 112. તો જવાબ કરીને લખીશું, દરેક બાળકના ભાગે 112 રૂપિયા આવે અને શેષ છે 7, તો 7 રૂપિયા બાકી રહે. 14મું છે, હર્ષિલના 5 મહિનાના સ્વિમિંગ ક્લાસની ફી રૂપિયા 4025 છે. જો તે એક વર્ષ સુધી ક્લાસ કરે તો તેને કેટલી ફી ચૂકવવી પડે? જુઓ, 5 મહિનાની ફી અહીંયા આપી છે અને એક વર્ષની આપણે શોધવાની છે. જુઓ, અહીંયા મહિના અને ફી રૂપિયામાં છે. 5 મહિનાની ફી 4025 રૂપિયા છે, તો એક મહિનાની કેટલી થાય? ક્રોસ ગુણાકાર 4025 ભાગ્યા 5. તો આપણે ભાગાકાર કરીએ. 5 અઠ્ઠા 40, 0માંથી 0 0, 4માંથી 4 0. 2 નીચે ઉતારીશું, ભાગ નહીં ચાલે, 5થી નાના છે માટે અહીંયા 0 મૂકીશું. હવે 5 નીચે ઉતારીએ તો 25 થશે. પાંચું પાંચું 25, 25માંથી 25 જાય તો 0. તો જવાબ આપણો આવશે અહીંયા 805 અને એકમ છે રૂપિયા, 805 રૂપિયા. એક મહિનાની ફી છે 805 રૂપિયા સ્વિમિંગ ક્લાસની. તો હવે એક વર્ષની આપણે શોધવાની છે. એક વર્ષ બરાબર 12 મહિના. તો અહીંયા મહિના, અહીંયા ફી રૂપિયામાં. એક મહિનાની 805 રૂપિયા, તો 12 મહિનાની કેટલી? ક્રોસ ગુણાકાર 805 ગુણ્યા 12. તો કરીશું અહીંયા ગુણાકાર. 2ની જગ્યા પર અહીંયા 0, 1 5 5, 1 ગુણ્યા 0 0 અને 1 8 8. 2 પંચા 10 0 વધી 1, 2 0 0 અને 1ના 1 વત્તા 1 થશે એટલે 1. 2 અઠા 16. હવે બેનો સરવાળો કરીએ. 0 વત્તા 0 0, 5 ને 1 6, 0 વત્તા 6 6, 8 ને 1 9. તો જવાબ આવશે આપણો 9660 એકમ છે રૂપિયા. જવાબ કરીને લખીશું, હર્ષિલને 9660 રૂપિયા ફી ચૂકવવી પડે. 15મો છે, એક સહકારી મંડળીએ 675 થેલી ખાતર મંગાવ્યું. એક ટેમ્પામાં 45 થેલી ખાતર લાવી શકાતું હોય તો ટેમ્પાએ કેટલા ફેરા કરવા પડશે?
ખાતર છે થેલીમાં અને અહીંયા ટેમ્પાના ફેરા. તો 45 થેલી ખાતર એક ફેરામાં આવે છે. 675 થેલી ખાતર લાવવા માટે કેટલા ફેરા કરવા પડશે? તો જુઓ, ક્રોસ ગુણાકાર કરીશું, 675 ભાગ્યા 45, ભાગાકાર કરીએ આપણે. 45 એકા 45, સાતમાંથી પાંચ જાય તો બે, છમાંથી ચાર બે, પાંચ નીચે ઉતારીશું, 225 થશે. 45 પંચા 225, પાંચમાંથી પાંચ જાય તો ઝીરો, બેમાંથી બે ઝીરો, બેમાંથી બે ઝીરો. આપણો જવાબ આવશે અહીંયા 15. અને આપણે શું શોધવાનું છે? ફેરા. તો જવાબ કરીને લખીશું, ટેમ્પાએ 15 ફેરા કરવા પડશે. 16મો દાખલો છે, જો મનોહરભાઈ 624 ચોરસ મીટર ક્ષેત્રફળ ધરાવતું ખેતર રૂપિયા 156 પ્રતિ ચોરસ મીટરના દરે ખરીદે તો ખેતરની કુલ કિંમત કેટલી થાય? એક ચોરસ મીટરના 156 રૂપિયા, તો 624 ચોરસ મીટરના કેટલા રૂપિયા? તો ક્રોસ ગુણાકાર કરીશું, 624 ગુણ્યા 156 થાય. બાજુમાં આપણે ગુણાકાર કરીએ. જુઓ, એકમ અને દશક બંનેનો આપણે બે ઝીરો લખી દઈએ. હવે એક સાથે ગુણાકાર, એક ગુણ્યા ચાર ચાર, એક દુ દુ, એક છ છ. હવે નીચે જઈશું, એકમનો ઝીરો લખીને દશકથી ગુણાકાર, પાંચ ચોક વીસો શૂન્ય વધી બે, પાંચ દુ દસ ને બે બાર બે વધી એક, પાંચ છ ત્રીસ ને એક 31. હવે એકમ સાથે ગુણાકાર, છ ચોક ચોવીસો ચાર વધી બે, છ દુ બાર ને બે ચૌદો ચાર વધી એક, છ છ છત્રીસ ને એક 37. હવે સરવાળો કરીશું, ઝીરો વત્તા ચાર ચાર, ઝીરો વત્તા ચાર ચાર, ચાર ને બે છ ને સાત તેર, તેરો ત્રણ વધી એક, ત્રણ ને એક ચાર ને બે છ અને એક સાત અને છ ને ત્રણ નવ, 97,344. તો જવાબ કરીને લખીશું, ખેતરની કુલ કિંમત 97,344 થાય. 17મો દાખલો છે, ગંગાબેન અને તેમના પતિ ખેત મજૂરી કરે છે. તેઓનું દૈનિક મહેનતાણું રૂપિયા 215 પ્રતિ વ્યક્તિ છે, બરાબર? એટલે કે એક જણનું રોજનું એક દિવસનું મહેનતાણું છે 215 રૂપિયા. આમાં આપણને બતાવ્યું છે કે એને એમના પતિ બંને મજૂરી કરે છે. જો તેઓ બંને 46 દિવસ કામ કરે તો બંનેના ભેગા થઈને કુલ કેટલા રૂપિયા થાય? આ એક દિવસનું એક વ્યક્તિનું મહેનતાણું છે, તો બે જણ મજૂરી કરે છે તો આના ગુણ્યા બે કરીશું એટલે બે વ્યક્તિનું એક દિવસનું મહેનતાણું મળશે અને બંનેનું 46 દિવસનું શોધવાનું, બરાબર? તો ગુણ્યા 46.
દિવસ અને મહેનતાણું રૂપિયામાં. એક દિવસનું મહેનતાણું 215 રૂપિયા, બરાબર, એક વ્યક્તિનું છે. તો અહીંયા બે વ્યક્તિનું શોધવા માટે ગુણ્યા 2 બરાબર 430, એટલે એક દિવસનું બંને વ્યક્તિનું મહેનતાણું 430 રૂપિયા થાય. તો 46 દિવસનું કેટલું? તો ક્રોસ ગુણાકાર કરીશું, 430 ગુણ્યા 46. અહીંયા ગુણાકાર કરીએ આપણે, આ ઝીરોને આપણે રવા દઈશું, 43 ગુણ્યા 46નો ગુણાકાર કરીશું. 1 0, 4 તારી 12 2 વધી 1, 4 ચોક 16 ને 1 17, 6 તારી 18 8 વધી 1, 6 ચોક 24 ને 1 25, 0 વત્તા 8 8, 5 ને 2 7, 7 ને 2 9 અને 1નો 1, 1978. પાછળ 0 લગાવી દઈશું. તો જવાબ કરીને લખીશું, બંનેના ભેગા થઈને કુલ 19,780 રૂપિયા થાય. 18મો છે, મહેશભાઈએ મકાન બનાવવા લોન લીધી. તેમણે 2 વર્ષ સુધી દર મહિને રૂપિયા 3,450 લોન પેટે ચૂકવવાના છે. તો તેઓ 2 વર્ષના અંતે લોન પેટે કેટલી રકમ ચૂકવશે? જુઓ, 2 વર્ષ સુધી દર મહિને 3,450 રૂપિયા, એટલે એક મહિનાના 3,450 રૂપિયા. તો 2 વર્ષના કેટલા મહિના? 12 દુ 24 મહિના, બરાબર. તો 24 મહિનાના કેટલા રૂપિયા લોન ચૂકવશે? 2 વર્ષ બરાબર 12 દુ 24 મહિના, તો મહિના અને લોન રૂપિયામાં. એક મહિનાની લોન છે 3,450 રૂપિયા, તો 24 મહિના એટલે કે 2 વર્ષની લોન કેટલી? ક્રોસ ગુણાકાર કરીશું, 3,450 ગુણ્યા 24, 0 આપણે રવા દઈશું, 345 ગુણ્યા 24 કરીશું. 4ની જગ્યા પર 0, 2 પંચા દસો શૂન્ય વધી 1, 2 ચોક 8 ને 1 9, 2 તારી 6, 4 પંચા વીસો શૂન્ય વધી 2, 4 ચોક 16 અને 2 18 8 વધી 1, 4 તારી 12 ને 1 13. હવે આ બેનો સરવાળો કરીએ, 0 વત્તા 0 0, 0 વત્તા 8 8, 9 ને 3 12, 12 2 વધી 1, 6 ને 1 7 ને 1 8, 8,280. હવે આ જે 0 છે એને આપણે લગાવીશું તો શું થશે? 82,800 રૂપિયા. જવાબ કરીને લખીશું, 82,800 રૂપિયા મહેશભાઈ 2 વર્ષના અંતે લોન પેટે ચૂકવશે. 19મો દાખલો છે, દિનેશભાઈ એક શહેરમાં રૂપિયા 52 પ્રતિ લીટરના ભાવે રોજનું 47 લીટર દૂધ વેચે છે. તો તેમને રોજના કેટલા રૂપિયા મળે? તેમને એક અઠવાડિયામાં કેટલા રૂપિયા મળે? દૂધનો ભાવ છે 1 લીટરના 52 રૂપિયા, બરાબર. તો દરરોજનું કેટલું વેચાય છે? 47 લીટર દૂધ, 1 લીટરના 52 રૂપિયા, તો 47 લીટરના કેટલા? હવે આ થયો રોજનો હિસાબ, બરાબર. એટલે રોજના કેટલા રૂપિયા મળે એ મળી ગયું આપણને. તો તેમને એક અઠવાડિયામાં કેટલા રૂપિયા મળે? એક અઠવાડિયું એટલે 7 દિવસ, એક દિવસના આપણને જે જવાબ મળે એટલા રૂપિયા, તો 7 દિવસના કેટલા? એટલે ગુણાકાર કરીશું તો આપણને 7 દિવસનો પણ મળી જાય. એક દિવસનું આપણે શોધીશું પહેલાં. તો દૂધ લીટરમાં છે અને કિંમત રૂપિયામાં. 1 લીટર દૂધની કિંમત 52 રૂપિયા છે, તો 47 લીટર રોજનું વેચાય છે, તો 47 લીટરના કેટલા રૂપિયા થાય? તો ક્રોસ ગુણાકાર 52 ગુણ્યા 47. બાજુમાં કરીએ આપણે ગુણાકાર. 7ની જગ્યા પર અહીંયા 0, 4 દુ 8, 4 પંચા 20. 7થી ગુણાકાર કરીશું, 7 દુ 14, 4 વધી 1, 7 પંચા 35 ને 1 36. 0 વત્તા 4 4, 8 ને 6 14, 4 વધી 1, 3 ને 1 4 અને 2 ના 2, 2444 રૂપિયા એક દિવસના દૂધની કુલ આવક. બરાબર? કેટલા? 2444 રૂપિયા. તો હવે આપણે શું શોધવાનું છે? એક અઠવાડિયાની આવક. તો એક અઠવાડિયું બરાબર 7 દિવસ. અહીંયા દિવસ લખીશું, અહીંયા રૂપિયા. એક દિવસના 2444 રૂપિયાની આવક છે, તો 7 દિવસના કેટલા રૂપિયા? ક્રોસ ગુણાકાર 2444 ગુણ્યા 7, 7 ચોક 28 8 વધી 2, 7 ચોક 28 ને 2 30 0 વધી 3, 7 ચોક 28 ને 3 31 નો 1 વધી 3, 7 દુ 14 ને 3 17, 17,108 રૂપિયા થાય. જવાબ કરીને લખીશું, દિનેશભાઈને રોજના 2444 રૂપિયા મળે તથા એક અઠવાડિયામાં 17,108 રૂપિયા મળે. 20મો દાખલો છે, એક કંપની 1 લીટર પાણીની બોટલ રૂપિયા 20માં વેચે છે. એક દુકાનદાર 352 લીટર પાણીની બોટલ ખરીદે છે, તો તેણે કેટલા રૂપિયા ચૂકવવા પડે? જુઓ, 1 લીટરનો ભાવ છે 20 રૂપિયા, તો 352 લીટરના કેટલા રૂપિયા? બોટલ લીટરમાં અને કિંમત રૂપિયામાં. એક બોટલના 20 રૂપિયા એટલે કે 1 લીટર બોટલના 20 રૂપિયા, તો 352 લીટરના કેટલા રૂપિયા? ક્રોસ ગુણાકાર કરીશું, 352 ગુણ્યા 20. 0ને આપણે રવા દઈને 2 સાથે ગુણાકાર કરીએ, 2 દુ 4, 2 પંચા 10 0 વધી 1, 2 તારી 6 ને 1 7, 704 અને આ 0 હવે લગાવી દઈએ તો 7040 રૂપિયા. તો જવાબ કરીને લખીશું, દુકાનદારને 7040 રૂપિયા ચૂકવવા પડે. તો વિદ્યાર્થીઓ, આ સાથે જ આપણો આજનો વિડીયો પૂર્ણ થાય છે. આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને સાથે જ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેશો, જેથી તમને આવા વિડીયો મળતા રહે. વિદ્યાર્થીઓ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મારા દરેક પ્લેલિસ્ટની લિંક મળી જશે, જેમાં જઈને તમે તમારા મનપસંદ વિડીયો જોઈ શકશો. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ.